જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું આ ઠંડી રોટલીનો નાસ્તો બનાવવાની છું. જો આ ઠંડી રોટલી છે, ટમેટાં છે અને બાફેલા બટેટા છે, કાકડીના પીસ કરેલા છે, ડુંગળી છે, આ કોબી છે અને આ મકાઈ તે બાફી છે મેં, આ સોસ છે ટમેટા સોસ અને આ ચીઝ છે અને આ મરી પાવડર છે, આ લાલ મરચાંનો પાવડર છે, ચાટ મસાલો છે અને આ તેલ. હવે હું ચાલુ કરું છું. આ રોટલી મેં ઠંડી એક લીધી છે. અમારે અત્યારે નવો નાસ્તો કરવી એટલે આવો કંઈક નાસ્તો હોય તો છોકરા ખાઈ શકે, એટલે અત્યારે નાસ્તો બનાવશે. અડધેથી કટ કર્યું છે મેં, જો. અને પહેલાં ટમેટા સોસ લગાવું છું. બટેટા સ્લાઈડ મૂકું છું, પર કોબી નાખું છું. કોબી નાખ્યા પછી પાછો થોડોક અંદર ચાટ મસાલો ભભરાવું છું, પછી ઉપર કાકડી નાખું છું, ટમેટાં નાખું છું, ડુંગળી નાખું છું, મકાઈ નાખું છું. હવે પાછો ચાટ મસાલો ભભરાવી અને મરી પાવડર નાખું છું, લાલ મરચું પાવડર નાખું છું. તમારા સ્વાદ પ્રમાણે જેવું. અને આ મીઠું તો કંઈ નાખવાનું નથી, ચાટ મસાલો આવ્યો એટલે ખારો જ હોય. રોટલી એમાં છે ને મેં એકમાં ચીઝ નથી ખાતા મારા ઘરના, એટલે એકમાં ચીઝ મેં નથી નાખ્યો. આમાં પાછું ચીઝ નાખીશ. ચાટ મસાલો થોડોક નીચે ભભરાઈ દઉં. કટ કરતા ભૂલી ગઈ, કટ કરી નાખું. ટમેટા નાખીશ, કાંદા, કોબી, ઓલી કાકડી, કોબી નાખું, થોડા કાંદા વધારે નાખીશ, મકાઈ નાખું છું, ડુંગળી નાખું છું, પાછો ચાટ મસાલો ભભરાવું છું, લાલ મરચું પાવડર ભભરાવું છું.
મરી પાવડર, ચીઝ નાખું છું ખમણીને. અને એમાં તેલ નાખીશ થોડુંક. અને આપણે આ બનાવ્યું છે નાસ્તો, એ આમાં મૂકી દઉં. મોણવાળી રોટલી હોય ને એટલે થોડીક ફાટી જાય. જો આપણી આ આવી બદામી કલરની કડક થોડીક થવા દેવાનું. થોડી વાર અમે નોનસ્ટિક લોટી છે એટલે મસ્ત થશે, ડિઝાઇન સારી પડશે. જો મેં ગેસે બંધ કરી દીધો છે અને આપણી આ બની ગઈ છે રોટલી, ઠંડી રોટલીનો નાસ્તો. હવે હું જો આપણી આ ઠંડી રોટલીનો નાસ્તો તૈયાર છે. હું આમાં થોડુંક ચીઝ ખમણીને ઉપર નાખી દઉં એટલે બાળકોને વધારે ભાવે. આપણે તૈયાર છે જો આ ઠંડી રોટલીનો નાસ્તો. અને આ સોસ એક ટમેટા સોસ છે અને એક લીલા મરચાંની ચટણી છે. જો તૈયાર છે નાસ્તો જમવા માટે ઠંડી રોટલીનો. મારો જો આ નાસ્તો પસંદ આવે તો લાઈક ને શેર જરૂર કરજો.